વડોદરા બેઠકનું મતદાન પૂર્ણ થયાના ચોવીસ કલાક બાદ આખરે જે ટકાવારી હતી મતદાનની તે જાહેર કરવામાં આવે છે. વડોદરા બેઠકની જે ટકાવારી છે તે આખરી જાહેર કરવામાં આવે છે. ત્યારે ટકાવારી પર ધ્યાન આપીએ તો એકસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા જેટલું આ મતદાન વડોદરાની બેઠક પર થયું છે. ત્યારે મહત્વની વાત એ છે કે ગઈકાલ બપોરનો એ દિવસ જેમાં બપોરના સમય બાદ અનેક મતદાન મથકો ખાલી જોવા મળ્યા હતા. ત્યારે વાત કરીએ તો બપોર સુધીમાં અડતાલીસ ટકા જેટલું મતદાન થયું હતું. ત્યારે સાંજના પાંચ વાગ્યા સુધીમાં સત્તાવન ટકા જેટલું મતદાન થયું હતું. ત્યારે સાંજના સમયે પણ એક ટકાવારી જાહેર થઈ હતી જેમાં અંદાજે એકસઠ ટકા જેટલું મતદાન બહાર આવ્યું હતું. ત્યારે ચોવીસ કલાક બાદ હવે ફરી એકવાર આ જે ફાઇનલ જે ટકાવારી છે તે બહાર આવી છે. ત્યારે વાત કરીએ તો આ ફાઇનલ ટકાવારી જે છે તે એકસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકાવારી વડોદરા બેઠક પર થઈ છે. એટલે કે એકસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા જેટલું મતદાન વડોદરા બેઠક પર નોંધાયું છે.